3 December 1884ના રોજ સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદનો જન્મ બિહારના સિવાન જિલ્લામાં થયો હતો. તેમને પ્રેમથી રાજેન્દ્ર બાબુ કહેતા. રાજેન્દ્ર પ્રસાદ ભારતીય સ્વતંત્રતા ચળવળના અગ્રણી નેતા હતા અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ તરીકે મહત્વની ભૂમિકા ભજવી હતી. 1946માં તેમણે વચગાળાના સરકારમાં ખાદ્ય અને કૃષિ મંત્રી તરીકે સેવા આપી. સ્વતંત્રતા ચળવળ પછી તેમને બંધારણ સભાના પ્રમુખ બનાવ્યા અને 1950માં સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે તેમણે શપથ લીધા. તેમની સાદગી, નમ્રતા અને સેવાની ભાવનાએ તેમને વિશેષ બનાવ્યા. સોમનાથ મંદિરના પુનઃનિર્માણના ઉદ્ઘાટન સમારોહમાં તેમની હાજરીએ ઐતિહાસિક સંદેશ આપ્યો હતો. તેમ છતાં તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ તેમને સમર્થન આપ્યું ન હતું. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને તેમની દેશભક્તિ માટે હંમેશા યાદ કરવામાં આવે છે. 1962માં તેમને ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન Bharat રત્નથી નવાજવામાં આવ્યા હતા. 3 December 1889ના રોજ ભારતના મહાન ક્રાંતિકારી ખુદીરામ બોઝનો જન્મ પશ્ચિમ બંગાળના મદિનાપુર જિલ્લામાં થયો. ખુદીરામ બોઝે ખૂબ જ નાની ઉંમરે દેશની આઝાદી માટે અંગ્રેજો સામે સંઘર્ષનો માર્ગ પસંદ કર્યો હતો. તેઓ માત્ર 18 વર્ષની વયે ભારતના સૌથી યુવા સ્વતંત્ર સેનાની બન્યા હતા. 1908માં તેમણે સાથી ક્રાંતિકારી પ્રફુલ્લ ચાકી સાથે મળીને મુઝફ્ફરપુરના જજ કિંગ ફ્રોડને નિશાન બનાવીને બોમ્બ ફેંક્યો હતો. જો કે કમનસીબે બીજી ગાડી ઉપર બોમ્બ વિસ્ફોટ થયો, તેમાં મુસાફરી કરી રહેલ બે મહિલાઓના મોત થયા હતા. આ પછી અંગ્રેજોએ તેની ધરપકડ કરી. ખુદીરામ બોઝ પર તે બે મહિલાની હત્યાનો કેસ ચાલ્યો અને 11 ઓગસ્ટ 1908ના રોજ ખુદીરામ બોઝને મુઝફ્ફરપુરની જેલમાં ફાંસીની સજા આપવામાં આવી. તેમના બલિદાનથી તેમને સ્વતંત્ર સંગ્રામમાં નવી ઉર્જાને ઇન્ટેક કરી હતી અને લાખો યુવાનોને પ્રેરણા આપી. ખુદીરામ બોઝના જીવન અને બલિદાનની ગાથા એ ભારતીય સ્વતંત્રતા ચળવળનો સુવર્ણ અધ્યાય છે. તેમનું બલિદાન હંમેશા યાદ રહેશે. 3 December 1882ના રોજ ભારતીય આધુનિક કલાના પ્રણેતા અને પ્રખ્યાત ચિત્રકાર નંદલાલ બોઝનો જન્મ બિહારના ખરગપુરમાં થયો હતો. નંદલાલ બોઝે ભારતીય કલાને નવી દિશા આપી અને તેને રાષ્ટ્રીય ઓળખ આપવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
1922માં તેઓ શાંતિનિકેતનમાં રવિન્દ્રનાથ ટાગોરના કલાભવનમાં પ્રથમ આચાર્ય બન્યા. ઘણા શિષ્યોને તાલીમ આપી. તેમની કળા ભારતીય સંસ્કૃતિ, લોકજીવન અને પૌરાણિક કથાઓ પર આધારિત હતી. ભારતીય સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન પણ નંદલાલ બોઝે પોતાની કલાથી લોકોને પ્રેરિત કર્યા. ઉલ્લેખનીય છે કે 1947માં ભારતના બંધારણના હસ્તપ્રાંત નંદલાલ બોઝ અને તેમની ટીમ દ્વારા ચિત્રિત કરવામાં આવ્યું હતું, જે આજે પણ ભારતીય ઇતિહાસનો અમૂલ્ય ભાગ છે. નંદલાલ બોઝ અને તેમના વિદ્યાર્થીઓએ બંધારણના કવર અને દરેક પાનાને કલાત્મક ચિત્રોથી શણગાર્યા હતા. તેમની કૃતિઓ જેમ કે હરિપુરા પોસ્ટર શ્રેણી અને ગાંધીજીની દાંડી કૂચ પર બ્લેક એન્ડ વ્હાઇટ વર્ક અત્યંત પ્રખ્યાત બની. નંદલાલ બોઝના યોગદાનને માન્યતા આપતા તેમને 1954ના રોજ પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. નંદલાલ બોઝને ભારતીય આધુનિક કલાના આચાર્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. 3 ડિસેમ્બર 1971ના રોજ Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન લાન્સ નાઇક આલ્બર્ટ એક્કાએ હિલીના યુદ્ધમાં બહાદુરીનું પ્રદર્શન કરીને શહીદી પ્રાપ્ત કરી. તે ઝારખંડના રહેવાસી હતા. તેમણે બિહાર રેજિમેન્ટમાંથી પોતાની સૈન્ય યાત્રા શરૂ કરી. બાદમાં તે 14 ગાર્ડ્સ રેજિમેન્ટના બટાલિયનમાં તૈનાત થયા. તેમણે હિલીના યુદ્ધમાં ભારે કિલ્લાબંધીવાળા દુશ્મન બંકરોનો નાશ કરવામાં મહત્વની ભૂમિકા ભજવી. પોતાના સૈન્ય તરફ આગળ વધતા દુશ્મનના હુમલાને તેમને અટકાવતી વખતે તેમણે અત્યંત હિંમત દર્શાવી અને દુશ્મનના અનેક બંકરો તોડી પાડ્યા. આ યુદ્ધમાં ગંભીર રીતે ઘાયલ હોવા છતાં તેમણે છેલ્લી ઘડી સુધી દુશ્મનનો સામનો કર્યો અને ભારતની મહત્વપૂર્ણ જીતમાં યોગદાન આપ્યું. તેમની અસાધારણ હિંમત અને બલિદાન માટે તેમને મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. લાન્સ નાઇક આલ્બર્ટ એક્કાનું બલિદાન ભારતીય સેનાના ઇતિહાસમાં અનુપમ છે. તેમના સન્માનમાં રાંચીમાં એક ચોકને આલ્બર્ટ એક્કા ચોક નામ આપવામાં આવ્યું છે. 3 ડિસેમ્બર 1979ના રોજ ભારતના મહાન હોકી ખેલાડી અને હોકીના જાદુગર તરીકે પ્રખ્યાત મેજર ધ્યાનચંદનું નવી દિલ્હીમાં અવસાન થયું. ધ્યાનચંદે રમત પ્રત્યેના સમર્પણથી હોકીમાં વિશ્વ સ્તરે ભારતને ગૌરવ અપાવ્યું હતું. તેમણે 1928, 1932 અને 1936માં ઓલિમ્પિક્સ ગેમમાં ભારતીય હોકી ટીમનું પ્રતિનિધિત્વ કરીને ગોલ્ડ મેડલ જીત્યો હતો. હોકી સ્ટિક પર તેઓ એટલો કાબુ હતો કે વિરોધી ટીમને શંકા થવા લાગી હતી કે તેની લાકડીમાં ચુંબક છે.
ધ્યાનચંદે પોતાની કારકિર્દીમાં 570 ગોલ કર્યા, ભારતને હોકીનો સર્વશ્રેષ્ઠ યુગ આપ્યો. તેમનો જન્મદિવસ 29 ઓગસ્ટ તેમની યાદમાં રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દિલ્હીમાં એક સ્ટેડિયમનું નામ મેજર ધ્યાનચંદ પર રાખવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમના નામે સ્પોર્ટ્સ એવોર્ડ પણ સ્થાપિત કરવામાં આવ્યા છે. મેજર ધ્યાનચંદને પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. 3 ડિસેમ્બર 1971ના રોજ Bharat અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ શરૂ થયું, જે બાંગ્લાદેશ મુક્તિ યુદ્ધનો નિર્ણાયક તબક્કો હતો. પૂર્વ પાકિસ્તાન, જે હવે બાંગ્લાદેશમાં પાકિસ્તાની સેના દ્વારા કરવામાં આવી રહેલા અત્યાચાર અને લાખો શરણાર્થીઓના ભારતમાં ધસારાને કારણે આ યુદ્ધ અનિવાર્ય બની ગયું હતું. પાકિસ્તાને ભારતના 11 એરબેઝ પર હુમલો કરીને ઓપરેશન ચિંગીઝ ખાન શરૂ કર્યું હતું. તેના જવાબમાં ભારતીય સેનાએ પૂર્વ અને પશ્ચિમ મોરચે ચાર્જ સંભાળ્યો. આ યુદ્ધનો મુખ્ય ઉદ્દેશ્ય પૂર્વ પાકિસ્તાનને આઝાદ કરવાનો અને ત્યાં લોકશાહી અધિકારો સ્થાપિત કરવાનો હતો. આ યુદ્ધ 16 ડિસેમ્બર 1971ના રોજ સમાપ્ત થયું, જ્યારે પાકિસ્તાની સેનાના જનરલ નિયાઝીએ ઢાકામાં ભારતીય સેના અને બાંગ્લાદેશની મુક્તિની બાહિની સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. આ શરણાગતિ ઇતિહાસની સૌથી મોટી સૈન્ય શરણાગતિમાંની એક હતી, જેમાં 93,000 પાકિસ્તાની સૈનિકોએ શસ્ત્રો નીચે મૂકી દીધા હતા. આ યુદ્ધ માત્ર 13 દિવસ સુધી ચાલ્યું, જે ઇતિહાસમાં સૌથી ટૂંકું પરંતુ નિર્ણાયક યુદ્ધોમાંનું એક છે. વિકલાંગતા સાથેનો આંતરરાષ્ટ્રીય દિવસ 3 ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય વિકલાંગ લોકોના અધિકારો અને કલ્યાણ વિશે જાગૃતિ લાવવાનો છે. યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ 1992માં વિકલાંગ વ્યક્તિઓની સામાજિક, રાજકીય, આર્થિક અને સાંસ્કૃતિક ભાગીદારીને પ્રોત્સાહન આપવા માટે આ દિવસની ઉજવણી કરવાની જાહેરાત કરી. આ દિવસનો મુખ્ય હેતુ વિકલાંગ લોકોના અધિકારોનું રક્ષણ કરવાનો નથી, પરંતુ તેમના માટે એક સમાવિષ્ટ અને સમાન સમાજ બનાવવાના પ્રયત્નોને પ્રોત્સાહન આપવાનો પણ છે. વિકલાંગ વ્યક્તિઓ માટે શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને અન્ય તકોની સમાનતા સુનિશ્ચિત કરવા માટે ઘણા કાર્યક્રમો અને પહેલ ચલાવવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસ સમાજમાં માનસિકતા અને ધારણાને બદલવાનું એક માધ્યમ પણ છે, જેથી વિકલાંગ લોકોને સમાજના મુખ્ય પ્રવાહમાં સમાન રીતે સામેલ કરી શકાય.